અમદાવાદ શહેર પ્રથમ વખત હેન્ડીકેપ ક્રિકેટ ટુર્નામેન્ટનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિવિધ ટીમો વચ્ચે મેચો રમાઈ ચૂકી છે. તે સ્ટેડિયમમાં આજે ભારત અને ઇંગ્લેન્ડના હેન્ડીકેપ ખેલાડીઓ માટે ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચ રમાશે, કે જે મેચને લઈને ખેલાડીઓએ પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી હતી. ભારત અને ઇંગ્લેન્ડના હેન્ડીકેપ ખેલાડીઓ વચ્ચે ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાશે. તો આ ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટની બે મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમના બી ગ્રાઉન્ડમાં, એક મેચ રેલવેના ગ્રાઉન્ડમાં, એક મેચ ગુજરાત કોલેજના ગ્રાઉન્ડમાં અને ફાઇનલ મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. આ ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટને લઈ લોકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. તેમજ ભારતના ખેલાડીઓએ પણ મેચમાં સારું પરફોર્મન્સ આપવા માટે તૈયારીઓ પણ કરી દીધી છે. મળતી માહિતી અનુસાર ભારત અને ઇંગ્લેન્ડની વિકલાંગ ટીમ વચ્ચે પાંચ ટી20 રમાશે. તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બી ગ્રાઉન્ડ 28 અને 30 જાન્યુઆરીએ પ્રથમ બે મેચની યજમાની કરશે. ત્યારબાદ 1 ફેબ્રુઆરી ગુજરાત કોલેજે મેદાન પર, 3 ફેબ્રુઆરીએ રેલવે ગ્રાઉન્ડ પર મેચનું આયોજન કરવામાં આવશે અને 6 ફેબ્રુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ફાઇનલ મેચ રમાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.